ગરબાડા નજીક હાઈવે પર પાટીયાઝોલ ગામ પાસે વળાંકમાં નદીના પુલ ઉપરથી અવારનવાર વાહનો નદીમાં ખાબકવાના બનાવો બનતા રહે છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ફરી એક વખત પાટીયાઝોલ ગામ પાસે નદીના વળાંકમાં લોડેડ પિકઅપ ગાડીને અકસ્માત નડ્યો હતો. મધ્યપ્રદેશના કુક્ષીથી શાકભાજી ભરીને રાજસ્થાન જતી પિકઅપ ગાડી રાત્રિના સમયે દાહોદ અલીરાજપુર નેશનલ હાઈવે પર ગરબાડાના પાટીયાઝોલ નજીક નદીના વળાંક પરથી પસાર થઈ રહી હતી, ત્યારે ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પિકઅપ ગાડી નદીના વળાંકમાં ડિવાઈડર કૂદીને નીચે ખાબકી હતી. આ ઘટનામાં ગાડીના ચાલકને માથાના ભાગે ઈજા થઈ હતી, જ્યારે પિકઅપ ગાડીને પણ નુકસાન થવા પામ્યું છે અને ગાડીમાં રહેલ શાકભાજી વેરવિખેર થઈ ગયું હતું. અકસ્માતની જાણ ગરબાડા પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગરબાડા નજીક પાટીયાઝોલ ગામે નદીના પુલ પાસે ભયજનક વળાંક હોવાથી નદીના પુલ ઉપરથી અનેકવાર વાહનો નદીમાં ખાબકવાના તેમજ અવારનવાર અકસ્માતોની થવાની ઘટનાઓ બનતી રહે છે, જેથી આ પુલ અકસ્માત ઝોન બની જવા પામ્યો છે.